ગણેશ ચોથ આવી ગઈ. આ કેમ ટકો કરાવ્યો છે? કેમ છે કે એવા વાળ કાપી નાખ્યા અંકિત ને? હે, ગરમી નો આવે ઉનાળાની એટલે. હે, હેઠો તો ઉતર પણ. લે, આજે શિવાની એ બાવને પકડવું છે. આવજો, હવે કાંઈ બીક લાગે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આપણે સરસ મજાના જો નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન તો આજે વહેલા વહેલા ઉઠી ગયા હતા. કાલ તો મોડા ઉઠ્યા હતા, પણ આજ વહેલા જ ઉઠી ગયા હતા. અને હવે તહેવાર આવી ગયો છે, બધાને ખબર જ હશે કે ગણેશ ચોથનો તહેવાર આવી ગયો છે. બધા બેનો હવે ગણેશ ચોથ કરવાની એમ આવતા હોય બધા. એટલે અમારે પણ અમારા બેન, મોટા બેન આંબડી હાય હશે, આજે આવવાના છે. એટલે એ તો રોંઢા કોરા કદાચ આવશે. સવાર સવારમાં એમ કહેવાય કે સરસ મજાનો પવન છે, કેવું ખડ ને એવું બધું હાલે છે. જો પક્ષીઓ બોલતા હોય ને સુરજ દાદા ઘણા અધર ચડી ગયા છે. ને ગુલમોહર છે, એમાં ગુલમોહરમાં કેવા સરસ મજાના ફૂલડા પણ આવ્યા છે. ગુલમોહર ખાવાના હોય પણ આ ખવાય હોતાના ફૂલડા કેવા સરસ મજાના દેખાય. શિવાની બેન પણ નવા ઘરે આવેલા આવે છે. હે શિવાની બેન, જૂના ઘરે નથી ગમતું? એટલે તો એના દાંત આવ્યા, એ મને ઓળખી ગઈ એટલે હો, આમ જો આવા કરી આમ ઓળખી ગઈ.
ન જવા દે.
હું બોલીને એટલે તરત જ આ બાજુ ફરી ગઈ ને દાંત આવ્યા.
ન જવા દેવી.
આમ જો ધક્કો દે, ફૂઈને ધક્કો દેશે. રામ રામ ને સીતારામ.
ન જવા દે. રામ રામ સીતારામ બધાને.
હે શિવાની, રામ રામ ને સીતારામ. પેલા તો વાતું કરવા પડે કે તો પછી સાંભળે રામ રામ ને સીતારામ. એના કેમ મસર કવડી જશે?
આજ મસરું કવડી ગયું લાગે છે. અહીંયા હાથે શું
હા, અને શિવાની બેનને જો એવું થાય મસર બસર કવડી જાય, એને રહેવું જ નથી તમારા પાસે, જરાય રહેવું નથી, એને ગમતું જ નથી.
મસર
જો જવા જ નથી દેવી એમ કે છે ભાઈ.
જવા જ નથી દેવી. નથી જવા દેવી, ન જવા દેવી.
ભાઈને ધક્કો દેશે. હું બોલું એટલે હામી હોવ એટલે એ રહેતી છે. હવે મને ઓળખે એટલે નહીં. નહીં શિવાની, શિવાની આજ ફૂઈ આવવાના છે ને, આપણે મામાને ઘરે જવું છે ને ગણેશ ચોથ કરવા. ના જો બધાને ના જ પાડે છે, આવવા જ ના દેવા હોય, અમારે જવાનું જ છે ને શિવાની, આપણે પણ તૈયાર થઈ જવાનું છે.
ના, શિવાની જ નહીં કરવા છે, પછી તમે જાજો.
શિવાની રે, અત્યારે નથી રહેતી, પછી રે. અમારે ઘરે આવ્યા મિનીના બસા. એટલે કેવું એક બેઠું છે અંજુ,
ત્રણ છે.
આ લપાઈને બેસી ગયું છે. અંજુ કેવડા કેવડા થઈ જાય છે, આખું ખોલ નાખી છે અને એના કાન તો જો. અને શિવાની બેન એક ફરી જ હેઠે કરી જાય છે.
ત્રણ છે.
આ જો અંજો એને દાંત આવે અંજો.
એને પકડું છે આમ જો.
લે, અને ડોકું કાઢ્યું અંજો. આ બાજુ છે ને એક બહુ જ બોલે છે જો. લે, આ જો શિવાની એ બાવને પકડવું છે. આમ જો કાંઈ બીક લાગે છે. એ સમજો
મસ્ત મીઠ વાળું.
તેને પકડવું તો હોય, બીજું આવ્યું. બસ આમથી આમ ફેરવી નાખે એમ બહુ આસકો ન મરાય, એમ ધીમા ધીમા પસા પસા પકડાય.
એ
અને શિવાની ને આમ જો, આમ જો બા શિવાની કરી.
હા, શિવાની લેવા જતી છે.
હા, આમ બીક કઈ નથી લાગતી.
એ લઈ લે.
સમજો, ઈ કેવા છે પણ મસોળિયા મીંદડીના.
બાબા વાદો.
બસાડું નથી, મસ્ત નીચે મૂક દેતો.
એ લઈ લે.
એને કાંઈ થતું નથી, કાંઈ વાંધો નથી આવતો, એને ગમે છે પાછું. અને શિવાની પાસે જ જાય બસવાળ જાય ત્યાં, સમજો, એને કેવા ગમે લે.
એ લે પૂછડી.
શિવાની નથી બીતી ને એટલે અંકિતા બેન ઈ ઈ કરે છે, એટલી રાયડું નાખે છે.
લે.
લે, કેવા બોલે હે. લે, મ્યાઉ મ્યાઉ. હવે શિવાની કરે ઈ જો, શિવાની બી કઈ લાગે છે કઈ.
ઊભી નથી રહેતી, બે ચાલુ.
ત્રણ હે.
બતાય જવા દો.
હવે હાથે રખડવા મીડા છે ને બે એટલે બારા હોતન વી આવે.
ઓલા ઘરમાં વૈયા ગયા.
ઓલા ઘરમાં વિયા જાય ને આ ઘરમાં આવે.
હેલો.
સમજો, ઈ કરે ઈ સમજો.
ઉપડા તમ જાઓ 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 રે.
એ બાપા, અલ્લો અલ્લો.
જાવ જાવ રે.
અલ્લો, ભણવા જાવ છે.
રામ રામ ને સીતારામ ડાયરેક્ટ. તો આજે આપણે દાદરા ફિટિંગનું કામકાજ હાલે છે, એટલે આપણે તો કંઈ નાવાનો મેળ નહીં થયો, માથું વળવાનો કાંઈ મેળ નહીં થયો અને સીધું બપોરાનો મેળ આવ્યો છે. હા,
આહાહાહા, પાણી પાયું.
ઓહો, પાણી પાયું,
હાલ.
પાણી પાયું, હે દીકરાને પાણી પાયું. હા, તો બપોરાનું બધું તૈયાર થઈ ગયું છે. હવે બાલભાઈ આવે એટલે આપણે બપોરા પાણી કરવા બેસીશું.
બપોરા ન કરો તો ઈ નો મેળાયો કહેવાય. એમાં નહીં હાલે.
બપોરા કરીને પછી નાવા જવું કાં સુધી નથી નાવું. હવે કીધું ખાઈ લઈ.
શિવાની ને તે શિવાની ને આજ નવરાઈ નથી, એમના કપડા બદલાઈ દીધા છે ને.
હે
શિવાની, બપોરા કરીને નવું છે ને તારે તડકામાં તડકામાં.
હા, પેલા આપણે બે ઉપલા દાદરા ફિટિંગ કર્યા ને હવે આપણે જે નીચલો દાદરો છે એ એનું ફિટિંગનું કામકાજ હાલે છે. આ તો હાન થાન કા ફિટિંગ થઈ જાય.
હા થાય કે અમાર મામાને ઘરે નથી જવાનું, તો ગણેશ કરવા નથી જવાનું ને શિવાની કે
તમારે મામાને ઘરે જવું છે? ક્યાંય જવાનું નથી, ઘરે ને ઘરે રહેવાનું છે.
જવાનું છે કે ગણેશ કરવા અમારે જવું છે ને શિવાની.
મામાને ઘરે નહીં જવા જ નથી દેવા. તો આપણે હવે દાદરાનું ફિટિંગનું કામકાજ તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે લોખંડને એવું બધું બાંધવાનું હાલે છે. આ હરિયા કેમ આમ સીધા રાખ્યા? આને વાળી દો.
ક્યાં હરવે?
હા, અહીંયા રાખ્યા તો
એ સીધા જ હોય.
સીધા હોય એવું હોય. કેમ છે અલ્લુભાઈ, મજામાં? એ અલ્લુભાઈ મજામાં?
આ જોવાનું મચી છે.
મતો છો? પલેટો બલેટો કેમ ઊની છે, કેમ છે?
સાવ ટાઢી.
હા, ટાઢે તો સારું લ્યો. હા, હું આ પલેટો બલેટો મારવાનું ચાલુ કર્યું. આ હેઠે કેમ આમ ખાલું રાખ્યું? આ બોરી જો.
લીધે માલ ક્યાં ચડાવે?
<laughs> એવું થાય છે. આમ ટપા હરખા ગોઠવજો, બાંગા તાંગા નહીં. એ બાલભાઈ, એ બાલભાઈ, હરખા એમ કાક આમ બોલો તો મજા આવે.
હરખા હરખા. બોલવું નથી.
<laughs> કેટલી બારી નીકળે જો અહીંયા.
બહાર જ નીકળો.
ક્યાં મૂકી દીધું રેવડ?
આમ રેવલ બેવલ કા ખરખું લીજો, તગારામ નથી ને
સંપલાય તોડ નાખી.
સપ્લાય તૂટી જાય. તમે જેવા લઈને આવ્યા હો.
રાખો અંદર.
હરખું રેવલ લીજો.
રાખો. બહુ નહીં, બસ.
બાલભાઈ નું જો આવું કામકાજ હોય, રેવલ રેવલ લઈને પાકા પાયા કામકાજ કરવાનું કે આપણે આટો મારવા આવી ત્યારે જ રેવલ લ્યો છો, <laughs>
ગરધણી માથે હોય ને.
ત્યારે હરખું લેવાનું રેવલ એમ.
તો આપણે અત્યારે નવરા થઈ ગયા અને ભરત ભરવા બેસી જાય છીએ. એટલે આ ભરત તો મેં નથી ભર્યું, પણ મને આવડે જ છે ભરત ભરતા. એટલે મોતી દાણો કાઢવાનો હોય એટલે હું તો મોતી દાણો સરસ મજાનો કાઢીશ. જે આપણે મરાણાના ઓશિકા ને એવું બધું હોય એમાં ભરત તો મેં ભર્યું હતું. આ તો મારા નણંદનું છે. એટલે આ રીતે જો આપણે મોતી દાણો કાઢતા હોવી એટલે મને આવડે જ ખરા. એટલે કીધું હાલો કડી બગડી નવરા થઈ ગયા હોય અને શિવાની ને એ રમાડે છે, તો મેં કીધું લાવો હું ભરત ભરું. તો જો સરસ મજાનું આપણને મોતી દાણો કાઢતા મને આવડી ગયું છે, એટલે આવડતું હતું. જો આ રીતે મોતી દાણો કાઢવાનો હોય તો કેવો સરસ મજાનો દેખાવ આવે. એટલે બધા એમ કહેશે કે તમને આવડતું નહીં હોય, એટલે હું તમને અગાઉ જ કહી દઉં જો મને આવડે છે ને. આ જો સરસ મજાનો મોતી દાણો તૈયાર થતો જાય છે. બધું ભરત મને આવું ભરત તો ભરતા આવડે જ તે સાદું, બાકી કાચ બાવળિયાનું ને એવું બધું હોય એ ભરત ન આવડે. બાકી આનું જો આ ભરત આ રીતે ભરીને પછી આપણા ઓશિકા ને એવું બનાવવાનું હોય. આ ઓશિકા છે ઓલા મોટા ઓલા ઢોલકા ટાઈપના આવે ને એવા છે. એટલે આપણે સરસ મજાનું કીધું લાવો થોડું ઘણું એમ થાય ભૂલાઈ નથી ગયું ને, એટલે આપણે ભરત ભરવા બેસી ગયા છીએ. પેલા તો ઘણું ભર્યું મેં મારા આણાની વસ્તુ બધી ઓશિકા ને એવું બધું મેં મારા હાથે જ ભર્યું હતું. એટલે અત્યારે આપણે જો સરસ મજાનો મોતી દાણો આ રીતે કાઢવી છે. ગણેશ થઈ ગઈ. આ કેમ ટકો કરાવ્યો છે, કેમ છે કે એવા વાળ કાપી નાખ્યા અંકિત ને? હે ગરમી નો આવે ઉનાળાની એટલે હે હેઠો તો ઉતર પણ આવો બધા એને કેવસ
હું ઉતર તો ખરો.
ઉતરતોય નથી. ફેશન આવી ફેશન. હે હર્ષિત તો હે આવ્યા તમે ગણેશ ચોથ કરવા? હે ગણેશ ચોથ કરવા આવ્યા છો તમે? એ હજુ એના દાંત આવે છે. બૂટ કાઢ નાખો. સંદીપભાઈ તામ વહી આવી જા.
ના છે પીતી હતી. હાલો પીવું છે.
વોશિંગ કોર માથે ચડી જાવ ભાઈ, પણ પેલા પછી પાણી પી જાઓ. આમ જો આ રમવા વહી ગઈ હોત ને આમ જો.
તો ઓલી ધામ આરે.
તું ફોન તો નતો કરતો એ અંકિત?
હશે તું પાણી પી લે.
રમવા વહી ગઈ હોતા ના એવી ને કાંઈ અજાણ્યું નથી. જો એને મમ્મી વાહે જવું પડ્યું હતા ને.
તાર બને બે
તમારે બની પાણી બાણી પાઈ આવો તો ગાડી લઈને આવ્યા ભલે એમ થાય એમ કે છે.
તરસ્યા થયા હોય.
એ હર્ષી, તું અહીં કે હવે હાલ હાલો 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 હાલો. સમજો તો, શિવાની ક્યાં ગઈ? શિવાની ક્યાં ગઈ? શિવાની ક્યાં ગઈ? શિવાની ને ગોત. સમજો, શિવાની જોવે છે, શિવાની ક્યાં ગઈ એમ. શિવાની ને તો ગાડીમાં બેહારી, સમજો. ના છે, ક્યાં છે? ક્યાં છે? તા તો ખરી તો, સમજો, ગાડીમાં બેહારી નાખે છે એને. એને મજા આવે એમ.
હાલો આગળ.
નહીં.
આ પાછળ.
હવે પાછળ આગળ, સમજો ને.
હવે આગળ.
ફૂઈ આવી જા ને શિવાની, બધા ફૂઈ આવી જશે, ઘણા ખરા બેનો આવી જશે બધા જો.
હવે પાછળ.
ભેંસ ને એવું બધું ધોવાઈ ગયું છે આપણે ને ભેંસ તો વગાડે છે. પાડાને આપણે સામે ખીલે બાંધી દીધો છે અને હવે તો દી આથમી ગયો છે એટલે અંધારું હવે ધીમે ધીમે થવા માંડ્યું છે. સંધ્યા ટાણું થઈ ગયું અને પવન નીકળ્યો છે અત્યારે. અને અત્યાર સુધી અમે બધા નવા ઘરે જ હતા, કેમ કે ઢોરનું ને એવું બધું કરવાનું હોય અને આમે તે ઠંડો ઠંડો પવન આવતો હોય ને બધાને ખુલ્લામાં બેસવાની મજા આવે, એટલે બધા પછી નવા ઘરે આવતા રહ્યા હતા એટલે અહીંયા બધા બેઠા. અને હવે આપણે પાછા જૂના ઘરે જઈશું અને વાળું પાણીનું એવું બધું કરશું. બેનું ને ભાણીઓ ને ભાણકી ને બધા આવી જશે અને હવે વાળું પાણીની એવી આપણે તૈયારી કરશું, રસોઈ બનાવવાની તે. અને આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં ગણેશ સાથે. તો બાય બાય.